Jamnagar મનપા ખાતે પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ સમીક્ષા બેઠક કરી હતી. વિકાસ કાર્યો અનુસંધાને પદાધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરાયું હતું. બેઠક દરમિયાન વિકાસ કાર્યો અને આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. પ્રભારી મંત્રીએ જૂની આરટીઓ કચેરી પાસે ચાલી રહેલા નવા માર્ગના કાર્ય અંગે અધિકારીઓ સાથે સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. તો મંત્રી મુળુભાઈ બેરાની આગેવાનીમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. વિકાસ કાર્યો અનુસંધાને પદાધિકારીઓ સાથે તેમણે બેઠક કરી હતી. શહેરમાં ચાલતા કામોનું સ્થળ નિરીક્ષણ કરીને તમામ વિગતો મેળવી હતી.
આજે Jamnagar મહાનગરપાલિકાના કેન્દ્ર અને રાજ્ય સરકારની જે ગ્રાન્ટોના અલગ અલગ વિકાસના કાર્યો સમીક્ષા કરી અને Jamnagar માં ખાસ કરીને સોલિડ વેસ્ટથી લઈ અને સફાઈ અને ગ્રીન કવર વધારવા માટે અને જે મોટા પ્રોજેક્ટો છે એને ઝડપથી પૂર્ણ પૂરા થાય એના દરેક ખૂબ ઊંડાણપૂર્વક એની આજે ત્યાં મહાનગરપાલિકા ખાતે ચર્ચા કરી અને એની સમીક્ષા કરી છે. આજે જે ટીપી રોડ હમણાં અહીંયા જે હમણાં જ નવો અત્યારે કામ શરૂ છે એની પણ મુલાકાત લીધી છે અને અલગ અલગ જગ્યાએ જે ગાર્ડન બનાવ્યા છે એમનું પણ આજે મુલાકાત લીધી છે. શ્રાવણ મહિનાના તહેવારોમાં જે એ મેળો પ્રદર્શન ગ્રાઉન્ડમાં થાય છે એમાં કોઈ તકલીફ ન પડે એના માટેની પણ ત્યાં ચર્ચા કરવામાં આવી, કેમ કે પ્રદર્શન ગ્રાઉન્ડમાં એસટી ડેપો પણ હંગામી ધોરણે કરવામાં આવ્યો છે, તો એની પણ ચર્ચા થઈ. અને હમણાં આજે અહીંયા અત્યારે જે આ ટીપી રોડ બની રહ્યો છે એના કારણે એક અલગ રસ્તો મળશે, એટલે જે આ એસટી ડેપો છે એને પણ બે જગ્યાએથી ડાયવર્ટ કર્યો છે, તો એ સ્થળની મુલાકાત લેવા માટે અહીંયા આવ્યા છે.